મોરબીમાં 46 વર્ષ પહેલા સર્જાયેલી મચ્છુ જળ હોનારતની 46મી વરસી નિમિત્તે આજે મહાનગરપાલિકા દ્વારા મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા દિવંગત આત્માઓને શ્રદ્ધાંજલિ આપવા માટે મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. મૌન રેલી બપોરે 3થી 30 કલાકે મહાનગરપાલિકા કચેરીથી શરૂ થઈ હતી. નહેરુ ગેટ ચોક પાસેથી સાયરન વગાડીને શોકની શરૂઆત કરવામાં આવી હતી. 21 સાયરન વગાડીને દિવંગતોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આ રેલીમાં મોરબી, માળિયા, ભાજપ અને કોંગ્રેસના કાર્યકરો, હોદ્દેદારો અને મોટી સંખ્યામાં મોરબીના જિલ્લાના નગરજનો જોડાયા હતા. આ મૌન રેલી મણિ મંદિર નજીક આવેલા સ્મૃતિ સ્તંભ સુધી પહોંચી હતી. ત્યાં પહોંચી
1979 મોરબી માટે આપણે કાળો દિવસ કહેવાય. આવી અત્યંત દુઃખદાયક ઘટના બની અને આપણા હજારો લોકોએ જે જીવો ગુમાવ્યા, એના અનુસંધાને આજે આપણે શ્રદ્ધાંજલિ આપવા માટે દર વર્ષે જે મૌન રેલીનું આયોજન કરે છે, એવું આજે વહીવટી તંત્ર તરફથી આ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું ને એમાં તમામ પાર્ટીના અને સૌ નગરજનો, સૌ અધિકારીઓ, સૌ મીડિયાના મિત્રો સાથે સમગ્ર મોરબીના નગરવાસીઓ આ શોક સંદેશ માટે સૌ ભેગા થયા. અને આવી આપત્તિ મોરબીમાં નહીં પણ આપણા ભારત દેશમાં કે દુનિયામાં ક્યાંય કોઈ શહેર ઉપર ના આવે એવી જ આપણે ભગવાનને પ્રાર્થના કરીએ. અને જે આપણા સ્વજનો, આપણા જે મોરબીના નગરવાસીઓ ગયા, તો પરમ કૃપાળુ પરમાત્મા એ દિવંગતોના આત્માને શાંતિ આપે, બસ એ અભ્યર્થના.
રોજ મચ્છુ જલ હોનારતની જે ઘટના આજના દિવસે 46 યર્સ પહેલા જે થઈ હતી, એના જે લોકોએ એમાં પોતાના જીવ ગુમાવ્યા છે એને એની આત્માની શાંતિ માટે અને એના તમામ જે પરિવારના લોકો છે એની સાંત્વના આપવા માટે નગર વિસ્તારમાંથી એક શોક રેલીના આયોજન કરવામાં આવેલા હતા અને એ સિટીના હાર્ટમાંથી સ્ટાર્ટ થઈને અને અત્યારે મણિ મંદિરના કેમ્પસમાં એ રેલી પૂર્ણ કરી છે. અને ભગવાન જોડે એવી પ્રાર્થના કરવામાં આવી કે એવી કોઈ હોનરાત કોઈ પણ જગ્યાએ એવા ડિઝાસ્ટર ના થાય અને જે લોકોએ એમાં મૃત્યુ પામેલા છે, ઈશ્વર એની આત્માને શાંતિ આપે.